આજે આપણે ઓનલાઈન આભા કાર્ડ કેવી રીતે બનાવવું એના માટેનો એક વિડીયો શેર કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આભા કાર્ડ ઓનલાઈન કેવી રીતે ક્રિએટ કરવું, તો એના માટે સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝરમાં જઈશું. ક્રોમ બ્રાઉઝરમાં ગયા પછી અહીં આપણે સર્ચ કરીશું આભા કાર્ડ એપ્લાય ઓનલાઈન. હવે Aabha card apply online search કર્યા બાદ શરૂઆતનું જ એક ઓપ્શન આવશે, Abha register Ayushman Bharat digital mission. તો એના પર આપણે જઈશું. હવે એના પર આપણે ઓકે કર્યા બાદ અહીંયા શરૂઆતનું જ એક ઓપ્શન આવશે, create your Abha number using. તો એના પર આપણે ઓકે કરીશું. હવે ઓકે કર્યા બાદ અહીંયા નીચે તમે સ્ક્રોલ કરશો એટલે નીચે લખેલું આવશે આધાર નંબર. તો ત્યાં આપણો આધાર કાર્ડનો જે નંબર છે એ આધાર કાર્ડ નંબર આપણે લખવાનો છે. તો આપણે આધાર કાર્ડ નંબર લખીએ. હવે આધાર કાર્ડ નંબર લખ્યા પછી નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કર્યા બાદ અહીંયા નીચે એક બોક્સ હશે, એની બાજુમાં લખેલું છે I agree. તો I agree પર તમારે ઓકે કરી દેવાનું છે. ઓકે કર્યા બાદ નીચે એક કેપ્ચા કોડ લખેલો હશે, તો કેપ્ચા કોડ આપણે જોવાનો છે. અહીંયા આઠ માઇનસ છ છે, તો આઠમાંથી આપણે છ બાદ કરવાના છે. તો અહીંયા જે જવાબ આવે એ આપણે અહીંયા બોક્સમાં લખવાનો છે. તો જવાબ આવશે બે. તો બે આપણે લખ્યા પછી નીચે નેક્સ્ટ કરવાનું છે. તો નેક્સ્ટ કર્યા બાદ અહીંયા આપણને જે આપણો આધાર કાર્ડ નંબર હશે એના પર એક ઓટીપી આવ્યો હશે, તો ઓટીપી આપણે અહીંયા દાખલ કરવાનો છે. તો આપણે ઓટીપી લખીશું. હવે ઓટીપી લખ્યા બાદ નીચે મોબાઈલ નંબર છે, તો મોબાઈલ નંબર જે તમારે આધાર કાર્ડ સાથે લિંક છે એ મોબાઈલ નંબર અહીંયા ડાયલ કરવાનો છે, લખવાનો છે. હવે મોબાઈલ નંબર લખ્યા પછી અહીંયા નેક્સ્ટ પર તમારે જવાનું છે. તો નેક્સ્ટ પર ગયા પછી અહીંયા તમને એક તમારો આભા નંબર ક્રિએટ થઈ જશે. તો આભા નંબર ક્રિએટ થયા બાદ અહીંયા આપણે એક સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. તો આપણે સ્ક્રીનશોટ લઈ લઈશું. હવે સ્ક્રીનશોટ લીધા બાદ અહીંયા વ્યૂ પ્રોફાઇલ છે, તો વ્યૂ પ્રોફાઇલ પર આપણે ઓકે કરીશું. જેવું તમે વ્યૂ પ્રોફાઇલ ઓકે કરશો એટલે તમારું આ રીતના આભા કાર્ડ તૈયાર થઈ જશે. હવે ત્યારબાદ અહીંયા ઉપર રેડ અક્ષરમાં લખેલું છે કે ડાઉનલોડ આભા કાર્ડ, તો ત્યાં આપણે ઓકે કરવાનું છે. ઓકે કરશો એટલે તમારું આભા કાર્ડ ડાઉનલોડ થઈ જશે. હવે ડાઉનલોડ થયા પછી આપણે એને ઓપન કરવાનું છે. તો ઓપન કરી અને આપણે જોઈ લઈશું તો આપણું આભા કાર્ડ આ રીતે તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે ઓનલાઈન આભા કાર્ડ બનાવી શકીએ. તો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં એ કોમેન્ટ સ્વરૂપે જણાવતા રહેજો. Thank you.